SACH SATYA DARSHTI NEWS.
Banaskantha જિલ્લાના પાલનપુર કોર્ટના ચોથા એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા પતિ પત્ની વચ્ચે નાં હુકમ નવનીતભાઈ જયંતિભાઈ પટણીને કલમ 494 ખ તેમજ 506 ના ગુનામાં નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવેલ. તે પછી પત્નીએ ફરીથી પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસ હોવાથી તે પોતાની નોકરીનો દુરુપયોગ કરે છે તે કહેતા નવનીતભાઈ ઉર્ફે પિન્ટુ એ પણ કરી પત્ની પર ફરિયાદ.
સવિતાબેન જયંતિભાઈ પટની. મારી વહુને નોકરી લાગી. નોકરી લાગી લોકડાઉનમાં. એ પછી સારે સારું એમને ચાલ્યું 12 મહિના, 6 મહિના. એ પછી કેસ કરવાનું ચાલુ કરી નાખ્યું. પછી છોકરીને મેં મૂકું મારી પાસે રહેવા દો કહું, તો છોકરીને મારી પાસે બોલાવી. પછી મારા છોકરાને કહું તું બી અહીં આવી જા કહું, નવનીતભાઈને કહું તું આવી જા કહું. પછી છોકરાને આવી ગયા. પછી ચાલુમાં કેસ કરવાનું ત્યાં ભાદરવાથી ત્યાં કેસ કરવાનું ચાલુ કરી નાખ્યું એને સિંદૂરથી. પહેલું જ કેસ ત્યાંથી કર્યો મારા પર. ત્યાંથી તો અત્યારની ઘરે સુધી કેસ જ કર્યા કરે છે.
મારું નામ છે નવનીતભાઈ જયંતિભાઈ પટની. હું છેલ્લા રિક્ષા ડ્રાઈવર છું અને મારી પત્નીને મેં ભણાવી છે અને મેં નોકરીને મેળવી છે અને ભણાવી છે. અત્યારે મેં નોકરી બી ટ્રાફિકમાં હોમગાર્ડમાં નોકરી મેં ફરજ નિભાવી છે. મેં નોકરી બી કરું, પાર્ટ ટાઈમ મેં રિક્ષા ડ્રાઈવર છું. હું રિક્ષા ચલાવીને એનું મેં અને એને આગળ વધવા માટે મેં ઘણી મહેનત કરી, ઘણા પ્રયત્ન મેં કર્યા કે કાંઈ કરતાં મેં મારી પત્ની આગળ વધે તો અમારો બી સંસાર એ પ્રમાણે ચાલે મારું. અને મારી પત્ની હમણાં ખબર નથી કે મારી પત્ની આવું કરવાની છે કે એને 2020ની અંદર લોકડાઉનની અંદર નોકરીનું ઇન્ટરવ્યૂ આવ્યું. સાતમો મહિનો, વાર ખબર નથી મને, 2020ના સાતમા મહિનામાં એને ઇન્ટરવ્યૂ આવ્યું. પહેલી એની પોસ્ટિંગ શિનોરમાં આવી. એની કિરે ઘણો ખર્ચ મેં કરી નાખ્યો. મેં મારું મકાન બી ગીરવી મૂકેલું છે. મારો પેલું ભાડું બી મકાન છે, મારા પાતાળનો પ્લોટ બી છે મેં વેચી નાખ્યો છે એના ભણાવવાની અંદર. એના ભણાવવાની અંદર બંને એની અંદર મેં ઘણો ખર્ચો કર્યો છે. પણ એને નોકરી મળતા બી પોલીસની નોકરી મળતા જ તેને એનો શું એનો વીતી અને એને શું ખબર એને શું થઈ ગયું, એટલે બસ એને એવું થઈ ગયું કે મારે નથી રહેવું તારી જોડે. તો મારા મમ્મી કરે, મારા પપ્પા ત્યારે એડમિટ હતા, મારા પપ્પા દાખલ હતા, મારા પપ્પા બીમાર હતા. તો પછી મેં કીધું ભાઈ તું અહીંયા આવી જા. અને અવારનવાર અમને ધમકી આપતી હતી કે તારો છોકરો ના આવવો જોઈએ. તો બધા તો હું સિનોર ગયો રહેવા માટે. પછી હું મારી નોકરી છોડીને હું સિનોર રહેવા ગયો. તો સિનોર રહેવા ગયો તો હું 15-18 મહિના ત્યાં સિનોરમાં રહ્યો પોલીસ લાઇનની અંદર. તો એમાં તો અમારે બોલે ચાલુ થયું. તો મેં કીધું ભાઈ મમ્મી પપ્પા એની પૈસા નથી, મારી પાસે નથી, હું ઘરે બેઠો છું, હું તારી જોડે રહેવા આવ્યો છું. મેં કીધું હું રિક્ષા ચલાવું ક્યાં આગળ, તાનો અનુભવ મને નથી. મેં કીધું તું મને થોડો ઘણો ખર્ચ દે. મેં કીધું એને મને પૈસા આપ્યા નહીં ને એને મારી પાસે એને મારી પાસે બોલાચાલી કરી. તો પહેલા દિવસે મારી સિનોરમાં મારી પાસે એને ખોટી એફઆરઆઈ મારી પાસે 151 દાખલ કરાવી. મારી પત્નીના ત્રાસથી એટલો કંટાળી ગયો હતો હું અને કોર્ટે એટલો કંટાળી ગયો હતો, એને ના બાય ચાન્સથી હું આત્મહત્યા કરવા નીકળી ગયો હતો. પણ મારા પરિવારના મારા અમુક સમાજ સંબંધી હતા મારા, એમને મને બચાવી લીધો. બચાવી લીધું કે અમે તારી સાથે છીએ, તું શું કામ ચિંતા કરે છે કે આપણે નથી મરવું કે પણ મોત એક વાર નથી મળતું કે તું આવી જા પાછો કે. તો મને મારા પરિવાર મને પાછું લઈને આવી ગયું અને મારા પરિવાર સપોર્ટ આવ્યો કે આપણે કોર્ટ કચેરીમાં લડી લેશું. તો અમે 3-4 વર્ષ થઈ ગયા કોર્ટ કચેરીની અંદર મારા પાલનપુરના ધક્કા મારા થતા હતા ઘણા. હું 28/2 મારી મુદત હતી અને જજ સાહેબે મને નિર્દોષ જાહેર મને સાબિત મને કર્યો છે. પાલનપુર બનાસકાંઠાની અંદર મને બંને કેસની અંદર એક 25 મારી મુદત છે મારી અને બંનેની કોપી મને છોડી આપ્યો છે. મને જજ સાહેબે મને નિર્દોષ જાહેર મને કર્યો છે જજ સાહેબે મને. તો મારી પત્ની પાસે 28/2 બીમારો ફોટો મારી પર ખોટો કેસ કર્યો છે બીજો, અને પોલીસનું સાંભળીને મારી પત્ની પોલીસ હોદ્દાનો દુરુપયોગ કરી અને હું પોલીસમાં જ છું, હું દારૂ કરી શકું છું અને હોદ્દાનો દુરુપયોગ કરીને અને પોલીસ બી એનું સાંભળે છે અને વાય વાય અવારનવાર પોલીસનો દુરુપયોગ કરે, હોદ્દાનો દુરુપયોગ કરે છે સાહેબ કરે છે, એનું શું પણ મારે કહે કે. એટલે સાહેબ મેં કીધું આવું કેવું કે તમે પોલીસનું તમે કાપો નહીં તો તમે આમ જનતા જઈએ કે નહીં પછી આમ જનતા તમે આમ પબ્લિક લોકરક્ષકનો મતલબ શું છે? તમે પોલીસ તમે સાચવશો તો અમારું શું, અમારા પબ્લિકનું જનતાનું શું પછી અંદર કોણ સાચવો પછી? લોકરક્ષકનો મતલબ શું થયો પછી એનો? પોલીસ તમે સાચવશો તો અમારી રક્ષા કોણ કરશે?
નથી.
તો મમ્મી પાસે રહેવું છે કે પપ્પા પાસે?
પપ્પા પાસે.
કેમ મમ્મી પાસે કેમ નથી રહેવું?
એ સારું નહીં લાગતી.
અચ્છા, તો પપ્પા જોડે જ રહેવું છે?
હા.
હા હા.
ચંદુલાલ પત્ની, મારો ભાણે પિન્ટુભાઈ છેલ્લા 3 વર્ષથી એમના ઘરમાં ઝઘડો ચાલે છે. આ પોલીસમાં લાગ્યા પછી ઝઘડો વધારે ચાલુ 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 થઈ ગયો છે, બરાબર ને? એમને છોરા બધા મારા ઘરવાળા એમને જામીન થયા છે.
પિન્ટુભાઈ મારા ભાનીઓ છે, એમના જામીન હું છું, એમની મામી. આ ભાઈ નોકરી નથી તાના સારી રીતે રહેતી હતી ને સારી રીતે એમનું ગુજરાન ચાલતું, પણ નોકરી આવ્યા પછી આ ભાઈએ નોકરી ચાલુ થઈ ને પછી એના રંગ બતાવી દીધા. તો છોકરોય છોડ્યો, એની સાસુ સસરાય છોડ્યો ને આદમીએ છોડ્યો ને રહેતી જ નહીં ને ખોટા ખોટા કેસો કરે, એના ખાખી કપડાનું એ ઉલ્લટ કરે.
ઉલ્લેખ.
શાંતિભાઈ પટની એમનો પડોશી છું, નવનીતભાઈનો. હું પિન્ટુભાઈ નામ છે એમનું. આજે 2020માં એમને નોકરી માટે સોતી બેનને પિન્ટુભાઈ પોતે ગાડી પર બેસાડીને લાઇબ્રેરીમાં ભણાવવા લઈ જતા હતા, પાછા લેવા જાય, ઘરનું કામ પોતે પિન્ટુભાઈ કરતા હતા. આજે નોકરી મળી જાય પછી સોતીબેને આવું કામ કર્યું, ખોટું કર્યું છે. વર્દીનો રૂબાબ બતાવ્યો છે એમને અને ગલત ગલત કેસો કરીને ફસાવવા માંગે છે બીજાઓને.
આજે ખૂબ પિન્ટુભાઈ તરીકે એમના ભાઈ એમના ભાભી અહીં રહેવા આવેલા છે, બરોબર. મકાન બનતું હતું એમનું, રહેવા આવેલા હતા. એ તો બિચારા જાણતાય નથી, પણ એમના છોકરાઓના ખોટા ખોટા નામ લખાવે છે, ભણેલા ગણેલા છોકરાઓના નામ લખાવે છે, એમને ફસાવવા માંગે છે. આ ખોટું પડે. એટલે પોલીસની વર્દી મળ્યા પછી એનો ગલત ઉપયોગ કરે છે.
અમારા પિન્ટુભાઈ અમે પાડોશી છીએ અને બાઈ છે તે હાલ તો રહી નહીં. એમને બેબી થઈ મોટી, અત્યારે ઉંમર લાયક દીકરી છે, તો બેબીને છોડીને પિયરને નાહી ગઈ અને નોકરી પિન્ટુભાઈએ જ અપાયેલી. પિન્ટુભાઈએ જ એને કે મહેનત કરીને નોકરી અપાઈ, પણ સારી રીતે રહી નહીં. છોકરીને છોડી દીધી અને અત્યારે એક બાબોય એની પાસે છે, બાબોય છે, પણ આ રીતે પાડોશમાં અમે જોઈએ છે, પણ એ બાઈ ઘર કરીને રહેતી નહીં.
મારું નામ લીલાબેન ગમજીભાઈ. અમે એમના પડોશી છીએ અને 10 વર્ષથી અહીંયા રહે છે અને પિન્ટુભાઈ અહીંયા રહે છે 10 વર્ષથી. અમારા છોકરા બરાબર છે. કોઈ દિવસ એમનો ઝઘડો બગડો કોઈ દિવસ અમે સાંભળ્યો જ નથી. પણ એવું ત્યાં ભાઈ નોકરી લાગ્યા પછી અહીં રહેવા જ નથી માંગતી, એનું કારણ શું?
SACH SATYA DARSHTI NEWS.